આ ન્યૂઝના પ્રાયોજક છે મોબાઈલ ગેલેરી, સ્થળ શ્રોફ ચાલ, આઝાદ ચોક નજીક, હાલર રોડ, વલસાડ. સંપર્ક કરો Aziz Memon, mobile number nine eight two five one six one seven eight six અથવા seven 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 nine six one seven eight six.
Valsad મહિલા નાગરિક સહકારી બેંકમાં ચાર પોઈન્ટ એંસી કરોડની ઉચાપતનું કોભાંડ, પ્રેસ કોન્ફરન્સમાં ચેરમેનની ગોળ ગોળ વાતો. ચેરમેન અને બોર્ડની ગંભીર બેદરકારીને કારણે બેંક બંધ થવાના આરે. બેંક પાસે લિક્વિડિટી ન હોવા છતાં બેંકના ચેરમેન ભુવનેશ્વરીબેન દેસાઈએ બેંક કે સભાસદો, ગ્રાહકોના નાણાં સુરક્ષિત હોવાનું જણાવ્યું. વલસાડ મહિલા નાગરિક સહકારી બેંકના મેનેજર સોહમ દેસાઈએ વાપીના ઉદ્યોગપતિ બાબુ જયેશસિંહ ઠાકુર સાથે મળીને ડમી ગ્રાહકોના નામે રૂપિયા ચાર પોઈન્ટ એંસી કરોડની લોન મંજૂર કરી તમામ રકમ રોકડ કાઢી બેંક સાથે ઉચાપત પ્રકરણમાં મેનેજર સોહમ દેસાઈએ બેંકના સ્ટાફને પણ ધાકમાં લઈ કોઈને જાણ થવા દેવામાં આવી ન હતી, ત્યારે બેંકના ચેરમેન ભુવનેશ્વરી દેસાઈ અને ડિરેક્ટરોની ગંભીર બેદરકારી બહાર આવી છે. પોતાના બચાવમાં પડેલા બેંકના ચેરમેન ભુવનેશ્વરીબેન દેસાઈએ બેંકને કે સભાસદો, ગ્રાહકોના નાણાં સુરક્ષિત હોવાનું પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું, જ્યારે બેંકની ખરી પરિસ્થિતિ કંઈક જુદી જ છે, જે ચેરમેન છુપાવી રહ્યા હોવાનું જાણવા મળે છે. વાપીના ઉદ્યોગપતિ બાબુ જયેશસિંહ ઠાકુરે વલસાડ મહિલા નાગરિક સહકારી બેંકના મેનેજર સોહમ દેસાઈના મેળા પીપળામાં બે હજાર બાવીસની સાલમાં ડમી ગ્રાહકો બનાવી બેંક સાથે રૂપિયા ચાર પોઈન્ટ એંસી કરોડની ઉચાપત કરી હોવાના ભારે ચકચાર જગાવનાર કૌભાંડમાં બેંકની ફરિયાદ નહીં નોંધવા છતાં ચેરમેન ભુવનેશ્વરી દેસાઈ ભાજપના મોટા નેતા હોવા છતાં પોતાની ફરજ નિભાવવામાં નિષ્ફળ ગયા છે. એક તરફ ચેરમેન જણાવે છે કે બેંક પાસે પૂરતા પ્રમાણમાં ભંડોળ છે, બેંકનું ટર્નઓવર રૂપિયા સો કરોડ જેટલું છે, ઓગણસિત્તેર કરોડ ભંડોળ છે અને પંચાવન કરોડ ધિરાણ છે, ગોલ્ડ લોન રૂપિયા નવ કરોડ છે. આ ઉપરાંત બેંકની સિક્યુરિટી રૂપિયા સત્તર કરોડથી વધુ છે, જ્યારે ઓગણસિત્તેર કરોડના ધિરાણ સામે રૂપિયા પંચાવન લાખનું તો ધિરાણ કર્યું છે. બેંકમાંથી કુલ બાવીસ જેટલા બોગસ ગ્રાહકોને કુલ રૂપિયા અગિયાર કરોડ જેટલા મેનેજર સોહમ દેસાઈએ આપ્યા હોવાની વાત છે, ત્યારે ફરિયાદ રૂપિયા ચાર પોઈન્ટ એંસી કરોડની છે, તો બાકી રૂપિયા છ કરોડથી વધુ રૂપિયા ક્યાંથી આવશે? બેંકની એનપીએ રૂપિયા પચીસ કરોડથી વધુ છે, જ્યારે બેંક કેવી રીતે બચશે તેનો જવાબ ચેરમેન ભુવનેશ્વરી દેસાઈ આપશે ખરા? બેંક દ્વારા આપવામાં આવેલી રૂપિયા બે કરોડ જેટલી આત્મનિર્ભર લોનમાં પણ મોટું કૌભાંડ થયું છે. મેનેજર સોહમ દેસાઈ એક વચેટિયાની સાથે રાખી લોન આપતા હોવાનું તેમજ એક લોનમાં વીસ ટકા જેટલી મોટી રકમ લઈ બંને દસ દસ ટકા વેચી લેતા હોવાની ચર્ચાઓ શહેરભરમાં ચાલી રહી હોય, આ બાબતે પણ ચેરમેને ઉડાવ જવાબ આપ્યો હતો. વચેટિયાની પત્નીને બેંકમાં વકીલની પેનલમાં લીધી હોવા છતાં ચેરમેને વચેટિયાની ભૂમિકા બાબતે અજાણ હોવાની જણાવ્યું હતું. ત્યારે આ સમગ્ર પ્રકરણમાં ચેરમેન અને ડિરેક્ટરોની બેદરકારી જોવા મળે છે.
હાલમાં તો ચેરમેન અને ડિરેક્ટરો બેંકની લોનની રિકવરી અને બેંક બચાવવાની જગ્યાએ પોતાને બચાવવાના જ પ્રયત્નો કરતા હોવાનું જણાઈ રહ્યું છે.
ઈશ્વરી દેસાઈ, ધી વલસાડ મહિલા નાગરિક સહકારી બેંકની ચેરપર્સન. હમણાં બેંક વિશે ઘણી બધી સાચી ખોટી અફવાઓ બજારમાં આવી રહેલી છે. હું મારા સભાસદો, મારા ગ્રાહકો, મારા શુભેચ્છકો અને બધાને એક વિનંતી કરું છું કે બેંકને લગતી કોઈ પણ વાતને સાચી નહીં માનો. બેંકની પરિસ્થિતિ એટલી ખરાબ નથી થઈ કે આપણે તેમાં પેનિક થવું પડે. બેંકના જે કંઈ ફ્રોડ થયો છે તે થયો છે, જેણે ફ્રોડ કર્યો છે તેની સામે અમે કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી કરી રહ્યા છે. અને બધા સૌ ગ્રાહકોને પણ એક વિનંતી કરું છું કે બેંકને બેંકમાં તમારા તમારી થાપણ સલામત છે. પાંચ લાખ સુધીની થાપણ આપણી સુરક્ષિત છે, જેનું પ્રીમિયમ દર વર્ષે ભરાય છે. અને જેણે જેણે આ ફ્રોડ કરીને બેંકને નુકસાન કરવાનો પ્રયત્ન કર્યો છે તેની સામે લીગલ કાર્યવાહી ચોક્કસ જ થઈ રહી છે અને ભવિષ્યમાં તમને એનું પરિણામ જોવા મળશે. અને બીજી એક વાત સૌને કહેવાની કે અમે બેંકના હિતમાં, સભાસદોના હિતમાં એક એવો નિર્ણય લીધો છે કે પ્રીમેચ્યોર ડિપોઝિટ હવે અમે બેંકને બેંક ઉપરથી કોઈને આપવાના નથી. અને આ બાબતે સૌ ગ્રાહકોને વિનંતી કે આપ પણ અમને અત્યાર સુધી સહકાર આપતા આવ્યા છો, હવે પણ અમને આ બેંકના ને કાર્યમાં સહકાર આપશો. પ્રીમેચ્યોર ડિપોઝિટ નહીં ઉપાડો. બેંકને મજબૂત બનાવવામાં તમારા સૌનો સાથ સહકાર અમને જરૂર જોઈએ છે.
પાંચ લાખ પાંચ લાખ સુધી પાંચ.
કેટલા રૂપિયાની છેતરપિંડી થયેલી અને કેટલા?
થાપણદારોને એક વિનંતી કરું છું કે થાપણદારોના વિશ્વાસ અને સાથ સહકારથી જ ચાલીસ વર્ષથી બેંક ખૂબ મજબૂત રીતે ચાલ ચાલી આવેલી છે અને સમગ્ર ગુજરાતમાં લગભગ બે જ મહિલા બેંક છે. એટલે સૌ થાપણદારોને એક વિનંતી કરીશ કે અમારામાં જેમ પહેલાં વિશ્વાસ મૂકેલો, આજે પણ વિશ્વાસ મૂકજો. અમે થાપણદારોને કંઈ જ નુકસાન નહીં કરવા દઈએ. અમારાથી થાય તે બધા જ પ્રયત્ન, કાયદાકીય બધી જ રીતના પ્રયત્ન કરી રહેલા છે અને થાપણદારોને કોઈ નુકસાન નહીં થવા દઈએ. એટલે એટલી એક સાથ સહકાર આપજો કે બેંકમાં અમારી સાથે મજબૂતીથી ઊભા રહે તો અમે જલ્દી આમાંથી, આ ફ્રોડમાંથી બહાર આવીને જેને ગુનો કરેલો છે તેને સજા આપવા માટે અમે સક્ષમ બનીએ.
આ પરિસ્થિતિમાં.
ધિરાણદારોને અમે ધંધા માટે લોન આપેલી, બેંકે સપોર્ટ કર્યો, એટલે ધિરાણદારોને પણ એક વિનંતી કરું છું કે જેના જેના બી પૈસા બાકી છે બેંકમાં આવીને ભરી જાઓ અને એવી કોઈની વાતમાં નહીં આવશો કે બેંકને પૈસા ભરવાની જરૂર નથી. અમને પણ માહિતી એ રીતે મળે છે કે જે તે લોકો મિસગાઈડ કરે છે ધિરાણદારોને કે તમે પૈસા નહીં ભરશો તો ચાલશે, એવું નથી. પૈસા તમારે ભરવા જ પડશે. નહીં ભરશો તો તમારી સામે પણ કાયદાકીય સખત કાર્યવાહી બેંક કરવાની છે, એ વાત નિશ્ચિત છે. એટલે તમને સૌને વિનંતી કે તાત્કાલિક ધોરણે પૈસા, બેંકના પૈસા ભરવાનું શરૂ કરો.
બેંક સાથે છેતરપિંડી મેનેજર સોહમ દેસાઈ, જયેશભાઈ ઠાકુર નામના વાપીના એક બોરોવર મળીને કરેલી છે. લગભગ આઠ સાત આઠ નવ જેટલી ફાઇલો જે બોર્ડની સમક્ષ મૂકવામાં જ નથી આવી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સને ને ધ્યાનમાં પણ નથી મૂકવામાં આવી, બોર્ડ ઓફ ડિરેક્ટર્સે એમાં સહી નથી કરી, છતાંય બધી લોનના પૈસા જે તે પાર્ટીને આપી દેવામાં આવ્યા છે. આમ તો જનરલી બેંકમાં બોર્ડ ડિરેક્ટ સહી કરે પછી લોન પાસ થતી હોય છે. આ બધી લોનના મોટા મોટા અમાઉન્ટ છે. બેંક બોર્ડને જાણ કર્યા વગર સીધા છેતા મેળાપીપણામાં આ લોન આપી દેવામાં આવી છે.
અંદાજે કેટલા
કેટલા રૂપિયા હશે અંદાજે?
અને એ અંગે લગભગ ત્રણ લાખ ત્રણ કરોડ એંસી પંચ્યાસી લાખની આસપાસની આ રકમ બને છે. અને એ અંગે અમે બધી જ કાર્ય કાયદાકીય કાર્યવાહી કરી રહેલા છે. તે સિવાય જે કંઈ રિકવરી માટેના પણ અમે સ્ટ્રીક્ટ પગલાં લઈ રહ્યા છે. આજે બંને જણાએ મેળાપીપણામાં પોણાપીપણામાં આ ફ્રોડ કર્યો છે, તો એને પણ પ્રેશરાઇઝ કરીને એમની પાસે પણ પૈસા લેવાના ચાલુ કર્યા છે.
પોલીસ
અને બે ત્રણ દિવસથી એ પૈસા નવ લાખ, આઠ લાખ, સાત લાખના અમાઉન્ટમાં અમારી પાસે ત્રણ દિવસથી આવી રહેલા છે.
પોલીસ
બેંક પાસે અત્યારે કેટલી, અરે કેટલા થાપણદારો છે, કેટલું રોકાણ છે અને બેંક પાસે અત્યારે અરે કુલ કિંમત કેટલી છે?
બેંક અમારી પાસે સિક્યુરિટી, ગવર્મેન્ટ સિક્યુરિટી છે સત્તર કરોડની આસપાસ અને લગભગ ઓગણસાઠ કરોડ જેટલી, અરે ઓગણસિત્તેર કરોડ જેટલી એફડી છે થાપણદારોની, અને બાકીના જે બીજી બેંકોમાં અમે જે પૈસા રોક્યા હોય તે છે થોડા ઘણા.
ઓગણસિત્તેર
અને રિકવરી માટે અમે બધા ડિરેક્ટરો ખૂબ સખત મહેનત કરી રહેલા છે. રિકવરી એજન્ટને પણ નિમવામાં આવેલા છે, લીગલ નોટિસો આપવામાં આવી છે અને ડિરેક્ટરો પણ ઘરે ઘરે જઈને રિકવરીનું કામ કરી રહેલા છે.
આવતીકાલ
નોટિસ ચોંટાડવી લોકોને ઘરે.
આવતીકાલથી એક્શન પ્લાન.
અને આવતીકાલથી અમે લોકો એક્શન પ્લાન આ જ છે કે બબે ડિરેક્ટરો દરેક બોરોવરને ત્યાં લેન્ડ ત્યાં જશે, ત્યાં નોટિસ ચોંટાડશે અને ઉઘરાણી કરશે. એમાં જે કરવું પડે દરેક પગલાં અમે કાલથી એક્શન પ્લાન રૂપે કરવાના છીએ.
બીજી આત્મનિર્ભર જે લોન મળેલી, બધાને આપેલી, તેમાં પણ કોઈકનું નામ સંડોવાયેલું હોવાની ચર્ચા છે, તે થોડો પ્રકાશ પાડજો એના પર.
એમાં કેવું છે ભાઈ કે અમને તો જે તે સમયના ચેરમેનશ્રીને બોલાવીને કલેક્ટર સાહેબે કીધેલું અને સરકારને સપોર્ટ કરવાના હિસાબથી અમે લોન પાસ કરેલી, પણ અમારી બેંકમાંથી અમારા ડિરેક્ટરો કે બીજા કોઈ પણ માણસે આવી કોઈ પ્રેક્ટિસ નથી કરી કે બહારના માણસને એજન્ટને બોલાવ્યા હોય કે એજન્ટને બોલાવીને ફોર્મ ભરાવ્યા હોય. જે પણ કંઈ ગુનો કર્યો હોય કે જે પણ ખોટું કૃત્ય કર્યું હોય તેના માટે મેનેજર જવાબદાર છે. એટલે મેનેજર સાથે તમે એને વાત કરો તો ખબર પડે. બાકી અમે કોઈએ એવો કોઈ એજન્ટ નિમ્યો નથી કે કોઈને અમે અહીંયા બોલાવ્યા નથી ને કોઈના કોઈ પાસે અમે અહીંયા ફોર્મ ભરાવ્યા નથી. એ જે કંઈ કર્યું હશે એણે એના પોતાના મેળાપીપણામાં કર્યું હશે.
મુંબઈમાં અત્યારે કેટલા રૂપિયા ત્યાં આપણા પેલા થયેલા છે જે પાછા આપણે મેળવી શકીએ એમ છે?
એમ ટોટલ ત્રણ લાખ ને એંસી હજારની ત્રણ કરોડ ને એંસી હજારની આસપાસ જે અહીંથી પૈસા ઉપાડી ગયેલો જયેશ ઠાકુર, એ બધા જ પૈસા એણે એવું કીધું કે મારા બેલાપુરમાં લૂંટાઈ ગયા અને ત્યાં એણે એફઆઈઆર કરીને ત્યાંથી એક કરોડ ને ચાલીસ લાખ પોતે છોડાવી લાવ્યો કંઈ પણ કરીને. હજી પણ એક લાખને વીસ પચીસ લાખની એક કરોડ ને વીસ પચીસ લાખની આસપાસના રૂપિયા ત્યાં બેલાપુરમાં પડેલા છે ટ્રેઝરીમાં.
એને પરત મેળવવા બેંક કઈ રીતના પ્રયાસો કરી રહી છે?
એને પરત મેળવવા માટે અમે ત્યાંના વકીલને રોક્યો છે મહારાષ્ટ્રના, અને એ કેસ ત્યાં મારા અમે દર્જ કરેલો જ છે કે અમને અમારા પૈસા પાછા આપો, આ પબ્લિકના પૈસા છે. એટલે વકીલ ત્યાં અમારા બદલે કેસ લડે છે. હમણાં કેસમાં કોર્ટમાં કેસ તારીખ પડેલી છે સત્યાવીસ જૂન જુલાઈની આસપાસ અમારો કેસ ફરીથી ત્યાં ઓપન થવાનો છે. ને ત્યાં અમે રિક્વેસ્ટ કરી છે કે આ પૈસા બેંકના છે, બેંકને પરત મળવા જોઈએ.
બસ હવે. બસ.